ગુજરાત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં સુરત શહેરમાં સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ છેલ્લા દસ દિવસથી આમ આદમી પાર્ટી દ્વારા કારખાને કારખાને જઈ રત્ન કલાકારોને આ રેલીમાં જોડાવા માટે આમંત્રણ અપાયું. રત્ન કલાકારોની માંગના સમર્થન માટેનો આ પ્રચાર હતો, જેથી ગોપાલ ઇટાલિયાની પદયાત્રા પહેલા જ ભાજપે સિત્તેર હજાર અરજીઓમાંથી પચાસ હજાર અરજીઓ મંજૂર કરી દીધી.
રત્ન કલાકારોનો સહાય પેકેજ જે ઘોષણા કરવામાં આવી હતી સરકારશ્રી દ્વારા, તે અંતર્ગત ચિમોતેર હજાર બસો ને અડસઠ જેટલી અરજીઓ સુરત જિલ્લામાં આવી છે. એમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું જેટલી અરજીઓ રત્ન કલાકારોની અરજીઓ અને તેમના પચાસ હજાર બસો ને એકતાલીસ જેટલા બાળકોને પાંસઠ કરોડ પચાસ લાખ જેટલી સ્કૂલ ફીની સહાય સરકારશ્રી ભોગવશે અને એમની ટૂંક સમયમાં એમની ચૂકવણીની પ્રક્રિયા પૂર્ણ થશે.